જોઈએ, અમદાવાદ રાજકોટ હાઈવે પર ટ્રાફિકજામ સર્જાયું છે. ચોટીલા નજીક ટોલપ્લાઝાની બંને બાજુ ટ્રાફિકજામ થયું છે. હાઈવે પર બે કિલોમીટર જેટલી લાંબી લાઈન લાગી છે. ટ્રાફિકજામ થતા વાહન ચાલકો અટવાયા છે. હાઈવે પર ટ્રેલરની અકસ્માત થતા આ ટ્રાફિકજામ સર્જાયો. ટ્રેલરની પાછળ જતા ટ્રક અને અન્ય કારને અકસ્માત નડ્યો હતો. ઘટના સ્થળે ટ્રાફિક જામની સ્થિતિ થાળે પાડવા માટે પોલીસે પ્રયાસ શરૂ કર્યા છે. રવિવારને કારણે હાઈવે પર વાહન ચાલકોની વધુ અવરજવર છે તે હોય છે અને અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિકજામ છે તે સર્જાયો છે. બે કિલોમીટર લાંબો આ ટ્રાફિકજામ સર્જાતા હવે વાહન ચાલકો પણ હાલ તો અહીંયા અટવાયા હોવાનું સામે આવી રહ્યું છે. બીજી બાજુ રવિવારનો દિવસ હોવાથી હાઈવે પર વધુ અવરજવર છે તે જોવા મળતી હોય છે અને એક બાજુ આટલો મોટો ટ્રાફિકજામ અહીંયા સર્જાયો છે. હાલ તો આ ટ્રાફિકને હળવો કરવા માટે પોલીસે પણ કામગીરી છે તે શરૂ કરી છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે રાજકોટ હાઈવે પરના. સંવાદદાતા પરેશ ફોન લાઈન પર જોડાયા છે. પરેશ, અમદાવાદ રાજકોટ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, શું વિગત?
જેને આ ચોક્કસ જણાવી દઈ તો સાયલા તાલુકા સાયલાનો સાયલા ચોટીલા હાઈવે પર જે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેને લઈને ટ્રાફિક છે આઠ કિલોમીટર જેટલો લાંબો થયો હતો અને જે જ્યાં પણ જે ટૂંકું જે ગામ છે ત્યાં ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે, તેના લીધે અકસ્માત અવારનવાર પણ સર્જાતા હોય છે. અને હાલ જે ટ્રાફિકના દ્રશ્યો લઈને જે વાહન ચાલકો છે તેમ પણ મુશ્કેલીમાં સામનો કરવો કરી રહ્યા છે. જ્યારે સ્થાનિક લોકોની માંગ છે કે ટોલ નાકાનું જે કામ ચાલી રહ્યું છે એ મંદ ગતિએ ચાલી રહ્યું છે, જેના લીધે અવારનવાર પણ અકસ્માત સર્જાતા હોય છે ને આ આ જે ટોલ નાકાનું કામ છે એ ઝડપભર પૂર્ણ કરવા માટે સ્થાનિક લોકોની માંગ છે.
બિલકુલ પરેશ, જાણકારી બદલ આપનો આભાર.